વલસાડના ઉમરગામ તાલુકાનું કૌભાંડમાં સદાના માટે અગ્રેસર બનેલું સોળસુંબા ગ્રામ પંચાયતની લાલિયાવાડી છતી થઈ છે. ઉમરગામના સોળસુંબા ગામનો પૂર્વ વિસ્તાર મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર સાથે જોડાયેલો છે. અહીંથી પસાર થતો ભૂતકાળનો બહુચર્ચિત રોડ ઓવરબ્રિજના સર્વિસ રોડ માર્જિનમાં થયેલ ધાલમેલના કૌભાંડ બાદ હવે ગટર લાઇનનું મસમોટું કૌભાંડ ઉજાગર થઈ રહ્યું છે. જો કે આ પણ એક સુનિયોજિત કૌભાંડ છે. કહેવાય છે કે સોળસુંબા વિસ્તારની ગટર લાઇન અને સર્વિસ રોડના કરોડો રૂપિયા ઠેકેદાર અને સરકારી અધિકારીની ટોકડી ચાઉ કરી રહી છે. હાલમાં સામાન્ય વરસાદ થતાં જ સોળસુંબા પૂર્વ વિસ્તારના રોડ ઓવરબ્રિજ નીચે શાકભાજી, ફળ, ખાણાપીણાની લારી ગલ્લા લગાવી લીધો કરતા લોકો ગંદકીથી, ખદબદથી, ગટરના ગાદતા પાણી તથા કાદવ કીચડમાં રહી ધંધો કરી આમ પ્રજાના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. આ વિસ્તારમાં રહેતા બહુધા લોકો પરપ્રાંતમાંથી આવી રહ્યા વસ્યા છે, જ્યારે મહારાષ્ટ્ર રાજ્યના તલાસરી તાલુકામાંથી ઉમરગામ જીઆઈડીસીમાં રોજીરોટી માટે અસંખ્ય લોકો આવે છે, જેઓએ મજબૂરીમાં સદર શાકભાજી, ફળ, ખાણીપીણીની લારી ગલ્લા લગાવી દીધો અને ધંધો કરતા લોકો પાસે જવું પડતું હોય છે. આ વિસ્તારની જગ્યાએ ખુલ્લી ગટરના ગંદતા કૂવા જેવા ખાડામાંથી પાણી બહાર આવે છે. વળી ઓવરબ્રિજ નીચે કેટલાક પાથરડા તથા લારી ગલ્લાવાળાઓએ કચરા વગેરેનો ખડકલો કર્યો હોવાને કારણે આ વિસ્તારમાં નાકરગાર જેવી સ્થિતિ કરી છે, જેના લીધે ગંદકીની સાથે સાથે મચ્છરોનો ઉપદ્રવ પણ વધ્યો છે. આજુબાજુના રહીશ વિસ્તારોમાં રોગચાળો ફેલવાની શક્યતા વધી છે.
આવવા જવા માટે લોકોને ચાલવા માટે જગા નથી. આખો કિચડ છે, રિક્ષા આવવા જવા તકલીફ છે, દુકાનવાળાને તકલીફ છે. પછી કોઈ પબ્લિકને ચાલતું આવવાનો આમ રસ્તો નથી. તેનો નિકાલ ગ્રામ પંચાયતમાં તો કમ્પ્લેન કરેલી, કીધેલું બી, છતાં પણ કંઈ હજુ નિકાલ આવ્યો નથી. તેના માટે કંઈ કરે તો સારું ગ્રામ પંચાયત પોતાના તરફથી.
जी। अरे, बहुत मुश्किल का सामना करना पड़ रहा है। गटर वगैरह साफ नहीं हो रहा है, इसके वजह से लोगों को मुश्किल का सामना करना पड़ रहा है। और गटर पूरे खुले हैं, खुलने की वजह से कोई टायर अगर फंस गया है तो उसके अंदर गाड़ी पलटी हो सकती है, पैसेंजर को प्रॉब्लम हो सकता है। इसके वजह से जल्द से जल्द इसका रास्ता निकाला जाए।
આ જે માટી નાખી છે અને કીચડ એટલો વધી ગયો છે કે પાણીનો નિકાલ નથી, વરસાદની પાણી બધું જમા થાય છે ને એને લીધે બધી બીમારીઓ ફેલાય છે. એટલે પાણીનો નિકાલ કરે ને આ જે માટી નાખી છે અને માટી ઉપર કાંકરી નાખે તાકી કીચડ નહીં બને. એ મોટી સમસ્યા છે આ બાજુની.
આ રેલવેનો ફૂટ ઓવર બ્રિજ છે, પબ્લિક આવતી જ આવતી છે. સાંજ સવારે જીઆઈડીસી વાળી પબ્લિક, વર્કિંગ પબ્લિક આવતી જ આવતી છે. એટલો કીચડ છે કે ચલાય જેવું નહીં મળે, એટલું પાણી ભેગું થાય છે. એને કરતાં થોડું એનું પાણી નિકાલ કરે, પ્લસ ગ્રામ પંચાયત ડીટીસી પાવડર છિટકે, તાકી મચ્છર પેદા નહીં થાય અને કોઈ બીમારી નહીં વધે. કેમ કે હમણાં જ કોરોના કાળ જોયું છે બધાએ, એના કરતાં બચીને રહે તે સારું.